સ્વષ્ઠિઓની અને માયાભાઈ સમજજો આપણા સમાજ ને હાથો બનાવવામાં આવ્યો છે હાથો બંગદાણા ધામ માં બાપા ભજરંગદાસ બધાનું ભલું કરે મારી ઘરે પણ મૂર્તિ છે અમે પણ પૂજા કરીએ અને તમે પણ કરતા હશો આપણો સમાજ હંમેશા સેવા ભાવી રહ્યો છે બંગાણા આજુબાજુના જેટલા પણ તાલુકા તમે લઈ લો ધામ બેનુ થી કસણ ઉડકે છે આપણા ભાઈઓ પીરસે છે સેવાનું કોઈ પણ એવું કાર્ય નાનું નથી ગણતા અને દિલ થી કરે છે કરે છે કે નથી કરતા આપણા સમાજે હંમેશા સ્રદ્ધાના નામે ખાલી સેવા કરી જાઈ છે શું કર્યું છે સેવા જ્યારે ટ્રસ્ટ બનાવવાની વાત આવી એટલે મજા આવી બધા ગોઠવાય ગયા અને આપણે હજુ શું કરીએ છીએ સેવા કરીએ છીએ કે નથી કરતા તો ખરેખર જો સેવા કરવી હોય તો આ સમાજને કાઈ ફાયદો થાય ને એવી સેવા કરો એવી ન્યાય માટે બીજા લોકો ભીખ માગવા જવાની કે પોલીસ પ્રશાસન ધ્યાન નથી દેતું આરોપી ને આવે છે આરોપી કોઈ ભી હોય આરોપી દોષી છે કે નિર્દોષ એ સાબિત કરવાનું કામ કોનું છે ન્યાયતંત્રનું કોનું કામ છે ન્યાયતંત્રનું આપણે એમ નથી કહેતા ફલાણો વ્યક્તિ દોષી છે પણ એ સાબિત કરવાનું કામ કોનું છે ન્યાયતંત્રનું અને આપને ન્યાયતંત્ર ઉપર પૂરેપૂરો ભરોસો છે કે આપણે ન્યાય મળશે મળશે અને મળશે કહેવાનો મતલબ મારો એકલો બરાબર મેં આજે પણ સોશિયલ મીડિયાના માધ્યમથી કીધું તું કે ભાઈ એવી સેવા ના કરો તમારા સેવા કરવી હોય તો તમારા બાળકોના શિક્ષણ માટે કરો તમારા એવી સેવા ના કરો કે તમને ધોકા પડે અને દુનિયા દાંત કાઢે દાંત દુનિયા દાંત કાઢે એવી સેવા બંધ કરો બંધ અને આ સેવા કરવામાં જાય ને એટલે ધોકા પડે છે

હું આજે પણ મેં મીડિયામાં કીધું ને હજી પણ કઉ છું બરાબર કે જે એટલી બધી સેવા આપણે કરી હોય અને એ લોકો જો માનવતાવાદી હોય ને તો બમદાડા ધામમાં પચાસ ટકા ટ્રસ્ટી કોડીના દીકરાને બે આવે બાકી સેવા કરી દો પણ બરાબર આપણે કઈ વાહિતા કરવાના છીએ ભાઈ નથી ને તો હું એટલું કઉ છું ભાઈ અમે આટલા વર્ષોથી સેવા કરીએ તો અમને પણ લાભ આપો અમારા સમાજને સમજો ભારે ટ્રસ્ટી નથી બનવું ન્યા સમજો પણ જે સેવા આપણે કરીએ છીએ તો સમાજ નું કઈ કઈ નામ તો બોલાવું જોઈએ કે નહીં વાહી નામ વાહન જોવા આપણા નામ બોલાવવાના છે બસ વધારે વાત નહીં કરતા મારી આ વાત આજે હારે અને કાલે પણ આ રહેવાની છે કઈ ફેર પડશે નહીં જય સમીકરણ જય ભારત જય કાર્યક્રમ